તો નમસ્કાર સાહેબ, હાલમાં જ તમને ખબર જ છે કે સૌથી મોટામાં મોટી દુર્ઘટના એવી મિત્રો દાહોદના તોરણી ગામે મિત્રો બની છે, જ્યાં મિત્રો તમને ખબર જ છે કે તોરણી પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ એવા મિત્રો ગોવિંદ નટ નામના યુવકે મિત્રો 6 વર્ષની બાળકી પર મિત્રો જે અપહરણ કર્યું છે, એને લઈને મિત્રો હાલમાં અનેક પ્રકારના વીડિયો સોશિયલ મીડિયાભરમાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે સાહેબ, આ અંગે વાત કરવામાં આવે તો આવા લોકોને તો કાયદેસર રીતે ફાંસીએ લટકાવી દેવા જોઈએ. જેવી મિત્રો આને જે ભૂલ કરી છે એવી કોઈ પણ બીજો વ્યક્તિ ભૂલ ન કરે એ માટે કાયદેસર રીતે હું તો મિત્રો મારા ન્યાય પ્રમાણે તો હું તો એક જ વસ્તુ કહેવા માગું છું કે આમને તો ડાયરેક્ટ ફાંસીએ લટકાવી દેવા જોઈએ, તો બીજી કંઈ કાર્યવાહી આમના પર કરાય જ નહીં મિત્રો. પરંતુ મિત્રો હાલમાં જ સૌથી મોટામાં મોટા એવા સમાચાર બીજા મળી રહ્યા છે કે ગોવિંદ નટને લઈને કે મિત્રો તેમના જે કોર્ટ દ્વારા બીજા 4 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો હાલમાં બીજા પણ સૌથી મોટામાં મોટા સમાચાર એવા મિત્રો અમરેલીથી લઈને મળી રહ્યા છે, જ્યાં મિત્રો અમરેલીથી સુરત આવી રહેલી એક સ્ત્રી, 33 વર્ષની સ્ત્રી પર મિત્રો જે બસના જ ડ્રાઈવરે જે મિત્રો દુષ્કર્મ આચર્યું છે, એવા પણ મિત્રો બીજા એક સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો ગુજરાતભરમાં હાલમાં આપણને સ્વતંત્રતા તો મળી ગઈ છે, પરંતુ મિત્રો આપણી બેન દીકરીઓ હાલમાં સુરક્ષિત નથી. શું મિત્રો તમારું શું કહેવું છે ખાસ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. પરંતુ મિત્રો હાલમાં જ તમને ખબર જ હશે કે અનેક જગ્યાએ હાલમાં હજુ મિત્રો કોલકાતાના ડૉક્ટરનો કેસ તો મિત્રો હજુ સંપૂર્ણ પૂરો પણ નથી થયો અને મિત્રો હાલમાં જ બીજા 2 નવા કેસો ફરીથી બની ચૂક્યા છે. ત્યારે મિત્રો હાલમાં જ સમય સંજોગે એ વાત જવા દઈએ છીએ, પરંતુ મિત્રો હાલમાં જ જે ગોવિંદ નટ નામના જે મિત્રો દાહોદના તોરણી પ્રાથમિક શાળાના જે શિક્ષક તો નહીં પરંતુ મિત્રો પોતે જ આચાર્ય છે અને આચાર્ય જ મિત્રો ધોરણ એકમાં ભણતી એટલે કે 6 વર્ષની બાળકી પર જે મિત્રો કૃત્ય આચર્યું છે, એને લઈને તો મિત્રો આખા સોશિયલ મીડિયાભરમાં અને હાલમાં આખા ગુજરાતભરમાં હાહાકાર મચી આવ્યો છે. ત્યારે મિત્રો હાલમાં જ દરેક જગ્યાએ દરેક લોકો સોશિયલ મીડિયાભરમાં અને લાઈવમાં આવીને પણ અનેક પ્રકારે રેલીઓ કરી રહ્યા છે અને લોકોની તો ફક્ત ને ફક્ત એક જ માંગ છે કે આવા લોકોને તો ફાંસીએ ચડાવી દેવા જોઈએ. ખરેખર રીતે મિત્રો તમે આ ઘટના અંગે શું કહેવા માંગો છો એ ખાસ તમારી કોમેન્ટમાં પ્રતિક્રિયા દર્શાવવાનું ભૂલતા નહીં ને કોમેન્ટમાં આ બેનની આત્માને શાંતિ ભગવાન અર્પે એટલા માટે ઓમ શાંતિ લખી દેજો. જય હિન્દ, જય ભારત.